નમસ્તે મિત્રો, મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું આ લીમડાનું જ્યુસ, જે ચૈત્ર માસમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આ પીવામાં આવે છે. કહેવામાં આવે છે કે ચૈત્ર માસમાં લીમડાનું સેવન કરવાથી આખું વર્ષ આરોગ્ય જળવાઈ રહે છે. તાવ અને બીજા ઘણા રોગ સામે આપણને રક્ષણ મળે છે. તો જે રીતનું હું મારા ઘરે આ જ્યુસ બનાવું છું લીમડાનું, એ રીતે આજ તમને હું બતાવવાની છું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં લીમડો લઈ લીધો છે. એમાંથી આપણે જે આ ફાલનો ભાગ છે એ લઈ લેશું. આ રીતે આપણે તોડી લેશું. આને મોર પણ કહેવામાં આવે છે. તો આ આપણે જે ફાલનો ભાગ છે એ રીતે આ તોડી લઈશું અને કૂણી કૂણી લીમડાની તિરખીઓ પણ આપણે તોડી લઈશું. તો તોડીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. પહેલાં આપણે જે કોર છે એ બધો લઈ લેવાનો છે. ઘણા લોકો આ ચૈત્ર મહિનામાં જ પીતા હોય છે, પણ આ જ્યુસ તો હું હંમેશા બનાવું છું, કારણ કે મારા હસબન્ડને ડાયાબિટીસ છે, એટલે હું આ બારે માસ ત્રીજા દિવસે આ લીમડાનું જ્યુસ બનાવું છું. ડાયાબિટીસમાં ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે આપણે ફાલ છે એ લઈ લેશું. તમે નકરા આ મોરનું જ્યુસ પણ બનાવી શકો છો અને નકરા કુમળા પાનનું પણ અલગ અલગ રીતે બનાવી શકો છો, પણ આજે આપણે બંને મિક્સ કરીશું. તો અહીંયા આટલો મેં લીમડાના મોર લઈ લીધા છે. તો હવે આપણે એના કુમળા કુમળા પાન લઈ લેશું. જે આ રીતની કૂણી ડાળખીઓ છે એમાંથી આપણે આ કૂણા કૂણા પાન તોડી લઈશું. આ લીમડાનો રસ પીવાથી જેને ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય અથવા વા હોય એ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મારા સાસુ આ આખો ચૈત્ર મહિનો આ રસ પીવે છે. રોજ નરના કોઠે આ રસ એ દરરોજ પીવે છે. તો અહીંયા મેં કૂણા કૂણા લીમડાના પાન અને તેનો કોર પણ તોડી લીધો છે. અહીંયા મેં બે ગ્લાસ થાય એટલો તોડી લીધો છે. તો હવે આને આપણે ધોઈને સાફ કરી લઈશું.
ધોવાથી જે ઉપર ધૂળ કચરો જે લાગેલું હોય એ બધું સારી રીતે ધોવાઈ જશે. આને સારી રીતે ધોઈને આપણે એક મિક્સર જારમાં લઈ લેવાનું છે. તો અહીંયા એક મિક્સર જારમાં આપણે ધોઈને એમાં લઈ લેશું. જો તમારે આ રીતનો નકરા લીમડાના પાનનો જ્યુસ ન બનાવવો હોય તો તમે આમાં છ થી સાત ફુદીનાના પાન, પાંચથી છ મરી અને થોડુંક સંચળ પાવડર એડ કરીને પણ બનાવી શકો છો. પણ હું તો કડવું જ બનાવવાની છું એટલે કંઈ ઉમેરતી નથી, આ જ રીતે ડાયરેક્ટ બનાવી લઈશ. તો હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેટલું, અને મિક્સર જારમાં એડ કર્યા બાદ એને આપણે પીસી લઈશું. તો આપણે લીમડાને ક્રશ કરી લીધો છે સારી રીતે. હવે આને આપણે ગાળી લઈશું. તો આમાં આપણે થોડુંક પાણી એડ કરીશું, અડધા ગ્લાસ જેટલું, અને આને આપણે ગાળી લઈશું. તો અહીંયા બાઉલમાં એક ગરણો લીધો છે, એમાં આપણે એને ગાળી લઈશું. આ રીતે આપણે દબાવીને પ્રેસ કરીને બધું જ લીમડામાંથી રસ કાઢી લઈશું. તો આપણે દબાવીને બધો જ રસ નિતારી લીધો છે. તો હવે આમાં એક ગ્લાસ જેટલું આપણે બીજું પાણી એડ કરીશું. તો આપણું સરસ મજાનું લીમડાનું જ્યુસ બનીને તૈયાર છે. જો આ જ્યુસ મોટાને પીવું હોય તો એક ગ્લાસ પી શકે છે અને નાના બાળકોને પીવું હોય તો અડધા ગ્લાસ જેટલું એ પી શકે છે. તો અહીંયા આપણું બે ગ્લાસ ભરીને જ્યુસ બનીને તૈયાર છે. તો અત્યારે ચૈત્ર મહિનો ચાલુ છે, તો તમે રોજ પી શકો છો. સવારે નરણા કોઠે પીશો તો ખૂબ જ ફાયદાકારક રહેશે. સરસ મજાનું લીમડાનું જ્યુસ બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.